સુરાસુરા સેવિત પાદ પંકજા કરે વિરાજત કમનીય પુસ્તકા વિદેશ્ચ પત્ની કમલાસન પ્રિયા સરસ્વતી નૃત્યતુ વાચી મે સદા. મનુ ભગવાને વૈશ્વિક ગ્રંથ લખી નાખ્યો અને એમાં બધાનું કલ્યાણ જોયું છે, એમાં રાષ્ટ્રનું કલ્યાણ પણ જોયું છે. અને તે વખતે સ્ત્રીએ રક્ષણ કરવા જેવી ચીજ છે એમ જયારે મનુ ભગવાને લખ્યું હશે ત્યારે કેટલી મોટી ધારણા સ્ત્રી માટે છે એમની. રાજાનું રક્ષણ થાય તો પ્રજા સુખી રહે, સેનાપતિનું રક્ષણ થાય તો સૈન્ય વિજયી થાય, અને સ્ત્રીનું રક્ષણ થાય તો રાષ્ટ્ર ઉપર આવે. તેથી જેનું રક્ષણ થાય છે તે નાના છે, નબળા છે, કલ્પના પહેલી મગજમાંથી સાફ કરવી જોઈએ. કોઈ પણ વાત રક્ષણ કરવા જેવી છે એટલે બહુ કિંમતી છે. તમે કોલસાની ગુણી ચાલીમાં મૂકશો પણ ઝવેરાતનો ડબ્બો તિજોરીમાં મૂકશો, તો રક્ષણ કરવા જેવી ચીજ કિંમતી હોય કે હલકી હોય? ત્યારે જે વધારે કિંમતી તે વધારે સાચવવાની. ત્યારે ઉલટાના મનુ ભગવાન સ્ત્રીને અમૂલ્ય સમજે છે, એની વધારે કિંમત છે. એકાદ પુરુષ આડો અવળો ચાલીમાં પડ્યો તો વાંધો નહીં, પણ બહેનને સાચવવી પડે. તેથી એકલો માણસ ગમે ત્યાં જાય, બોલી છે ને આપણે, એકલા માણસ શું છે? પણ સકુટુંબ માણસ થયો કે એના પર એક જવાબદારી આવે, સંસ્કાર આવે, સુગંધ આવે, સૌરભ આવે, અને ત્યાર પછી જ માણસ પૂર્ણ માણસ થાય. ઘરને પણ ઘર ત્યારે કહેવાય જયારે ગૃહિણી આવે ત્યારે, ત્યાં સુધી એ મકાન કહેવાય. હા, ચાર દિવાલ ઊભી થાય તો મકાન કહેવાય. અને મકાનમાં રહેનારા માણસને આપણે પૂછીએ છીએ, જો વાંધો હોય તો, કેમ ઘર ક્યારે માંડો છો? એટલે એનું માંડેલું આ ઘર નથી. ઘર ત્યારે મંડાય જયારે પત્ની ઘરમાં આવે ત્યારે. એનો અર્થ પત્ની જ ઘર છે. ન ગ્રહમ ગૃહમિત્યાહુ ગૃહિણી ગૃહમ ઉચ્યતે. તેથી સ્ત્રીની રક્ષા કરવી જોઈએ સમાજે, અને સ્ત્રી રક્ષા કરે છે સમાજની. એનું જ નામ યાત્રા, યા યાતિ, જગતમાંથી જવું છે અને રક્ષણ કરવું છે. એટલે સ્ત્રીની રક્ષા સમાજ કરે અને પછી સમાજની રક્ષા સ્ત્રી કરે. સ્ત્રી સમાજને બહુ સારી રીતે જાળવે. ધર્મ પણ રક્ષણ કરવા જેવી ચીજ છે. એનો અર્થ ધર્મ હલકો છે નહીં. ધર્મો રક્ષતિ રક્ષિતા. ત્યારે ધર્મની રક્ષા, રાષ્ટ્રની રક્ષા, રાષ્ટ્રધ્વજની રક્ષા, સ્ત્રીની રક્ષા, એટલે આ બધા શ્રેષ્ઠ જે મૂલ્યાંકનો છે ને એની જોડે સ્ત્રીને બેસાડવામાં આવી છે. ત્યારે રક્ષાયેલી સ્ત્રી સમાજનું સારામાં સારું રક્ષણ કરે. અને આપણા ઋષિ મુનિએ ઘણી વખત સ્ત્રીઓની રક્ષા કરી છે. શકુંતલા જયારે આવી રીતે જંગલમાં પડેલી ને, કણવ ઋષિ લઈ આવ્યા છે અને પાડી પોસીને મોટી કરી છે. રસ્તામાં પડેલી હતી. અરક્ષિતમ તિષ્ઠતિ દૈવ રક્ષિતમ સુરક્ષિતમ દૈવ હતમ વિનશ્યતિ જીવત્યનાથોપી વને વિસર્જિત કૃત પ્રયત્નોપી ગ્રહેણ જીવતી. ભગવાન જેને બચાવવા માંગતા હોય ને તેને જંગલમાં ફેંકી દો ને તો એનું રક્ષણ થાય. અને જે માણસ બચવાનો ન હોય તેને મહેલમાં રાખો ને, પાલંગમાં સુવાડો ને 15 ડોક્ટર બાજુમાં ઉભા હોય તો નીકળી જાય વચમાંથી. તેથી કણવ ઋષિની નજરમાં આવે છે, લઈને એને ઉછેરે છે.
આટલું જ નહીં, ત્યાર પછી પણ દુષ્યંત રાજા જયારે એનો ત્યાગ કરે છે, એને ઓળખવાનો ઇનકાર કરે છે અને કાઢી મૂકે છે ને, ત્યારે પણ પાછી એ મરીચી ઋષિના આશ્રમમાં જઈને રહે છે. ઋષિઓને હંમેશા સ્ત્રીઓનું મહત્વ લાગ્યું છે. સ્ત્રીના રક્ષણ માટે ઋષિ હંમેશા કમર કસીને ઊભો છે. ત્યારે જન્મતાની સાથે કણ્વ ઋષિએ ઉછેરી અને પતિએ ત્યાગ કર્યા પછી મરીચી ઋષિના આશ્રમમાં ઉછેરી છે. કાલિદાસનું શાકુંતલ આના માટે વાંચવા જેવું છે કે બંને ઋષિઓએ કેટલી માવજત લીધી છે. હા, કણ્વ ઋષિએ શકુંતલાને આટલી સરસ ઉછેરી છે કે પ્રકૃતિ કન્યા બની ગઈ છે. આખા નિસર્ગ જોડે શકુંતલા એક રૂપ થઈ ગઈ છે. કણ્વ ઋષિએ એનું રક્ષણ કર્યું છે અને શકુંતલાએ આખા આશ્રમના વાતાવરણનું રક્ષણ કર્યું છે. આખા આશ્રમનું વાતાવરણ અતિશય મંગલમય છે. આટલું જ નહીં, સ્ત્રીની પ્રેમ કરવાની તાકાત કેટલી મોટી છે. પશુ પક્ષીઓ ઉપર, વૃક્ષ વનસ્પતિ ઉપર શકુંતલાએ પ્રેમ કર્યો છે. શકુંતલા વિદાય લે છે ને, ત્યારે જે હરણાઓ હતા એમના આંખમાંથી આંસુ પડે છે. વૃક્ષો પણ પર્ણ ખંખેરીને જાણે આશીર્વાદ આપતા હોય ને વિદાય આપતા હોય ને, કાલિદાસે બહુ સરસ સજીવ આવી રીતનું આરોપણ કર્યું છે એને. પાતુમ ન પ્રથમમ વ્યવસતિ જલમ યુષ્માસ્વપીતેષુ યા ના દત્તે પ્રિયમંડનાપી ભવતા સ્નેહેન યા પલ્લવમ આદ્યેવ કુસુમ પ્રસૂતિ સમયે યસ્યા ભવત્યુત્સવઃ શેયમ યાતિ શકુંતલા પતિગૃહમ સર્વૈરનુજ્ઞાયતામ. કારણ ઋષિ પણ ગડગડા થઈ ગયા છે. વાસ્તવમાં ઋષિ તો નિષ્પૃહ છે અને આ પાછી એમની દીકરી નથી, પાડેલી દીકરી છે. પણ ઉછેર્યા પછી એ છોકરીએ પણ આટલો બધો પ્રેમ આપ્યો છે કે કણ્વ ઋષિ આખા નિસર્ગને કહે છે, વૃક્ષ વનસ્પતિને કહે છે કે તમને પાણી પીવડાવ્યા વગર કોઈ દિવસ આને પાણી પીધું નથી. પાતુમ ન પ્રથમમ વ્યવસતિ જલમ યુષ્માસુ પીતેષુ યા યુષ્માસુ અપીતેષુ જલમ ન પીતમ. તમને પીવડાવવા સિવાય જે પાણી પીતી નથી. આટલું જ નહીં, પ્રિયમંડન આપી અને અલંકારો ગમે છે, પણ કોઈ દિવસ ઝાડ ઉપરથી ફૂલ તોડે નહીં, ત્યાં જ સારું લાગે છે, જોયા જ કરે, તોડીને માથામાં નાખવાનું પણ સૂઝે નહીં. અને આટલું ઝાડ ઉપર પ્રેમ ખોવાઈ જ જાય, જુએ એટલે મસ્ત બની જાય. આદ્યેવ કુસુમ પ્રસૂતિ સમયે યસ્યા ભવત્યુત્સવ સેયમ યાતિ શકુંતલા પતિગ્રહમ. એ શકુંતલા આજે પતિગ્રહ જાય છે, સર્વૈર અનુજ્ઞાયતામ, તો બધાને અનુજ્ઞા આપો. અને ખરેખર કોયલ ટવકાર કરે છે, હરણાઓ રડે છે, વૃક્ષ વનસ્પતિ પાંદડા ખેરવે છે, અને આવી રીતે ભાવમય વાતાવરણ ઊભું થાય છે. ત્યારે ઋષિએ સ્ત્રીની રક્ષા કરી અને સ્ત્રીએ એ આખા વાતાવરણની રક્ષા કરી. શકુંતલાના પ્રેમથી કણ્વનો આખો આશ્રમ ખીલી ઉઠ્યો છે. ત્યારે કહેવાનું તાત્પર્ય શું છે કે ઋષિએ સ્ત્રીની બહુ જ કાળજી લીધી છે હંમેશા. સીતાનો પણ જયારે રામે ત્યાગ કર્યો ને, ત્યારે વાલ્મીકીએ સંભાળી છે એને. હા, ઋષિ હંમેશા આગળ આવીને ઉભો રહે છે અને સીતા વાલ્મીકીના આશ્રમમાં લવકુશને જન્મ આપે છે. શકુંતલા મરીચી ઋષિના આશ્રમમાં ભરતને જન્મ આપે છે. અને આશ્રમમાં જન્મ્યા પછી એમના છોકરાઓ પણ કેવા મહાન થયા. ભરત પણ કેટલો મહાન થયો અને લવકુશ પણ કેટલા મહાન થયા છે. તેથી ઋષિના શિક્ષણનો લાભ બચપનથી જ બાળકોને મળી ગયો. ત્યારે કહેવાનું તાત્પર્ય, સ્ત્રી ઉપર ઋષિની સતત નજર છે. એનું કારણ સ્ત્રીનું જીવન યાત્રા છે, અનંત વાતોની રક્ષા કરી શકે છે, એના ઉપર ઋષિઓને શ્રદ્ધા છે, વિશ્વાસ છે. અને તે વિશ્વાસને પાત્ર પ્રત્યેક સ્ત્રીએ થવું જોઈએ. હા, ઋષિ અપેક્ષા રાખે છે કે સ્ત્રી પાસે એક બહુ મોટી શક્તિ છે.
સ્ત્રી પરણીને સાસરે જાય ને ત્યારે ઘરમાં એનો પ્રવેશ થાય, દાસી તરીકે પ્રવેશ થાય, સેવિકા થઈને જાય, સેવા કરવા જ જાય. અને આ જ ભાવના શરૂઆતમાં હોવી જોઈએ. જેને પોતાનું જીવન સુખી કરવું છે ને તેને સેવિકા કાં તો દાસી તરીકે પ્રવેશ કરવાનો, સખી થઈને રહેવાનું અને પરિણામે ધીરે ધીરે સ્વામીની બની જાય. કાલે જ મેં કહ્યું એક ઠેકાણે હસતા હસતા કે પહેલેથી જ સ્વામીની થવા જાય તે ક્યાંય નહીં રહે નહીં, પણ પહેલા સેવિકા થાય, પછી સખી થાય અને પછી આટલો કંટ્રોલ આવે કે અમુક ઉંમર પછી સ્ત્રી ધારે તો રમૂજમાં કહું તો પતિને ઉઠબેસ પણ કરાવે. આટલો કંટ્રોલ એના હાથમાં આવી જાય. પણ એ પ્રેમથી મેળવેલો અધિકાર છે, એમાં ત્રાગુ નથી. હંમેશા પ્રેમથી અને ત્યાગથી અધિકારો મળે છે. જેટલો માણસ બલિદાન આપે, જેટલો માણસ ઘસાય ને એટલો માણસ મહાન થાય. સમાજની અંદર જે જે લોકો મોટા થયા છે ને તે ઘસાયા છે. એમના શબ્દની કિંમત છે, આપણે એનું માનીએ. એનું કારણ સમાજ માટે જેને લોહી રેડી નાખ્યું હોય ને એનું સમાજ નહીં માને તો કોનું માનશે? તેમ ઘરના માટે જેને પોતાનું જીવન ઘસી કાઢ્યું છે ને એના શબ્દને ઘરમાં બહુ મોટી કિંમત હોય. એ સ્ત્રીનો આવી રીતનો જન્મસિદ્ધ અધિકાર નથી, પણ એક્વાયર્ડ રાઈટ અને મેળવેલો હક છે. તપશ્ચર્યા અને ત્યાગથી કેટલાક હક માણસના જીવનમાં મળી જાય છે. ત્યારે સ્ત્રી એ પ્રભાવિત થઈને ઊભી રહે અને આખો ઘરનો કંટ્રોલ એના હાથમાં હોય તો એક સ્ત્રી જો સારી હોય, સુધરે ને તો આખો સમાજ સુધરે. એક પુરુષ સારો હોય તો એકલો સારો હોય, પણ એક સ્ત્રી સારી હોય ને તો આખું કુટુંબ સારું હોય. અને એક કુટુંબ નહીં, બે કુટુંબ સારા થાય. પેલા પિયરમાં હોય ને પછી સાસરે જાય ને એ જ સંસ્કાર ત્યાં લઈ જાય. અને સ્ત્રી પાસે એક બહુ મોટી પરિવર્તક શક્તિ છે. આપણે ત્યાં ભગવાનની પૂજા થાય ને તો પંચામૃતથી પૂજા થાય. એમાં દૂધ, દહીં, ઘી, મધ, સાકર આ બધું હોય છે. સ્ત્રી ખરેખર પોતાના જીવનની અંદર પંચામૃતથી ભગવાનની પૂજા કરે છે. દૂધ સફેદ હોય તેમ સ્ત્રી પોતાનું ચારિત્ર ઉજ્જવળ અને સફેદ રાખે. દહીં પાસે પરિવર્તક શક્તિ છે, સ્ત્રી પાસે પણ આ જ શક્તિ છે. વાતાવરણને બદલી નાખવાની હિંમત છે, પરિવર્તન કરવાની તાકાત એક બહુ મોટી છે. દહીં છે ને બહુ થોડુંક હોય પણ દૂધમાં ભળી જાય તો બધા દૂધનું શું કરી નાખે? દહીં કરી નાખે. દૂધમાં હિંમત નથી કે દહીંને દૂધ બનાવી નાખે, પણ દહીંમાં હિંમત છે કે દૂધનું દહીં કરી નાખે. ત્યારે સ્ત્રી આખા સમાજને બદલાવી નાખે. સ્ત્રી પાસે આવી રીતે શક્તિ મૂકવામાં આવેલી છે. તેથી મધની પાસે મીઠાશ છે તો સ્ત્રી પાસે મીઠાશ હોવી જોઈએ, પુષ્ટિદાયકતા હોવી જોઈએ. મધ માણસને પુષ્ટિ આપે છે. ત્યારે દૂધ, દહીં, ઘી, સાકર આ બધી પંચામૃત પૂજાઓ છે ને બહુ સમજવા જેવી છે. આ બધી સાંકેતિક વાતો છે. લક્ષણાથી અને પ્રતીકથી લખવાની આપણા શાસ્ત્રકારોને ટેવ છે. ભગવાનની પંચામૃતથી પૂજા કરો, બહુ સારી વાત છે, પણ એ દરેક અમૃતની પછવાડે મોટો અર્થ રહેલો છે. દૂધ જેવું ઉજ્જવલ ચરિત્ર હોવું જોઈએ, મધ જેવી પુષ્ટિદાયકતા હોવી જોઈએ, દહીં જેવી પરિવર્તક શક્તિ હોવી જોઈએ, સાકર જેવી મીઠાશ હોવી જોઈએ અને ઘી જેવી સ્નિગ્ધતા એટલે સ્નેહ હોવો જોઈએ. અને આવી પંચામૃતથી પૂજા થાય ને તો આખો સંસાર દીપી નીકળે, સમાજ દીપી નીકળે. ત્યારે સ્ત્રી પાસે અનંત શક્તિઓ આપેલી છે.
અને સ્ત્રી પોતે બદલી શકે છે, બીજાને બદલાવી શકે છે, એડજસ્ટ થઈ શકે છે, બીજાને ગોઠવી શકે છે. અને તેથી જ કદાચ પરણીને સ્ત્રીને સાસરે જવાનું કહેવામાં આવ્યું છે. પુરુષમાં આ તાકાત નથી. હા, પુરુષ સાસરે જાય તો પાંચમા દિવસે પાછો આવે. હા, ઝઘડીને પાછો આવે, કારણ કે એડજસ્ટ થતા આવડે જ નહીં એને. એટલે સ્ત્રી ગોઠવાઈ જાય. ગોઠવાઈ જવું ને બહુ મોટી વાત છે. તેથી સમગ્ર નવા કુટુંબમાં સમાઈ જાય, તેના મય થઈ જાય, એ કુટુંબને બદલી નાખે ધીરે ધીરે. પહેલા પોતે એના મય થઈ જાય અને પછી આખું પરિવર્તન સાધે. એના માટે સાધના જોઈએ, તપશ્ચર્યા જોઈએ, અને એ બધું શિક્ષણ નાનપણથી મળવું જોઈએ. એ ન મળે ને તો સ્ત્રીનું સ્ત્રીત્વ ખીલે નહીં અને નવા કુટુંબમાં ઘણીવાર ફિટ થઈ શકે નહીં. તેથી બચપણથી જે રક્ષણ કરવાનું ને, આ બધી વાતો સમજાવવાની છે. કોઈ પણ વાતાવરણની અંદર જઈને એડજસ્ટ થવાનું અને વાતાવરણને પોતાના અનુરૂપ ગોઠવી લેવાનું, આ બધી જીવન કલા છે. અને આ બધા તીર્થ યાત્રા આપણા જીવનમાં ઉતરવા જોઈએ. સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત.